નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના ગણિત વિષયના પાઠ નંબર 5 વર્ગ અને વર્ગમૂળ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ. આપણે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, નીચેનામાંથી કઈ સંખ્યા બેકી સંખ્યાનો વર્ગ છે? એ 144. નંબર 2, જે સંખ્યાનો એકમનો અંક 9 હોય તેનો વર્ગ કરતા મળતી સંખ્યાનો એકમનો અંક શું હોઈ શકે? 1. નંબર 3, 5નો સ્ક્વેર અને 6ના સ્ક્વેરની વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે? 10. નંબર 4, એક ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 144 ચોરસ એકમ છે, તેની એક બાજુની લંબાઈ કેટલી હોય? 12 એકમ. નંબર 5, પાયથાગોરસ અને ત્રિપુટીનો એક સભ્ય 2 એમ હોય તો બાકીના બે સભ્યો ક્યાં હોઈ શકે? જવાબ આવશે બી. નંબર 6, ક્રમિક એકી સંખ્યાઓ 1, 3, 5, 7, 9, 11, 13 અને 15નો સરવાળો કેટલો થાય? 64. નંબર 7, પૂર્ણ વર્ગ સંખ્યાઓનો એકમનો અંક શું હોઈ શકે છે? 8. નંબર 8, જો એમ એ પ્રાકૃતિક સંખ્યા એનનો વર્ગ હોય તો એન એ ખાલી જગ્યા થાય? એમનું વર્ગમૂળ. નંબર 9, વર્ગમૂળમાં 248 વત્તા વર્ગમૂળમાં 52 વત્તા વર્ગમૂળમાં 144 બરાબર ખાલી જગ્યા 16. નંબર 10, જો વર્ગમૂળમાં 4096 બરાબર 64 અને આપેલ હોય તો વર્ગમૂળમાં 4096 વત્તા વર્ગમૂળમાં 40.96 બરાબર ખાલી જગ્યા, તો 70.4. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યાઓ પૂરો. નંબર 11, 1 અને 100 વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે? 8. નંબર 12, 500નો વર્ગ કરતાં મળતી સંખ્યામાં ખાલી જગ્યા શૂન્ય હશે? 4. નંબર 13, 2425નું વર્ગમૂળ, 24025નું વર્ગમૂળ કરતાં મળતી સંખ્યા ખાલી જગ્યા અંકોથી બનેલી હોય? 3. નંબર 14, 5.5નો વર્ગ કરતાં ખાલી જગ્યા મળે? 30.25. નંબર 15, 5.3 ગુણ્યા 5.3નું વર્ગમૂળ કરતાં ખાલી જગ્યા મળે? 5.3. નંબર 16, 1 એમનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યા સીએમ સ્ક્વેર, 10,000. નંબર 17, 0.7નો વર્ગ કરતાં ખાલી જગ્યા મળે? 0.49. નંબર 18, પ્રથમ 6 એકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા થાય? 36. નંબર 19, 57 સ્ક્વેર કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા થાય? 9.
નંબર 20, 125ને નાનામાં નાની ખાલી જગ્યા સંખ્યા વડે ગુણતા તે પૂર્ણ વર્ગ સંખ્યા બને 5. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. નંબર 21, દર્શાવો કે 500 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો અહીં દર્શાવી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 22, જેની બાજુઓના માપ 6 સેન્ટીમીટર, 10 સેન્ટીમીટર અને 8 સેમી હોય એવો કાટકોણ ત્રિકોણ રચી શકાય. તમારા જવાબનું કારણ આપો. નંબર 23, જેનો એક સભ્ય 5 હોય તેવી બે જુદી જુદી પાયથાગોરીય અને ત્રિપુટીઓ લખો. નંબર 24, 216ને એવી નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગતા તે પૂર્ણ વર્ગ બને? આ પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ શોધો. તો તેમની પણ ગણતરી આપેલી છે. ત્યાર પછી નંબર 25, આપેલ સંખ્યાઓનું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. 27.04 અને 1.44. નંબર 26, જેના વિકર્ણની લંબાઈ 10 સેન્ટીમીટર હોય તેવા ચોરસની બાજુનું માપ શોધો. અહીં શોધી અને તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 27, એક સભાખંડ 2704 બેઠકની ક્ષમતા ધરાવે છે. જો દરેક હારમાં બેઠકની સંખ્યા તથા સભાખંડમાં કુલ હારની સંખ્યા સમાન હોય તો દરેક હારમાં બેઠકની સંખ્યા શોધો. અહીં તમને ગણતરી કરીને આપેલી છે, તો કે 52 બેઠક. નંબર 28, 3 સ્ક્વેરનો આખાનો સ્ક્વેર આખાનો સ્ક્વેર કરતા મળતા પરિણામો એકમનો અંક કયો હશે? 1. નંબર 29, વર્ગમૂળમાં 256 બરાબર ખાલી જગ્યા, તો 2. 30, નીચેનામાંથી કોનું પરિણામ 81 ના મળે? તો જવાબ આવશે ડી. નંબર 31, નીચેનામાંથી કોનું પરિણામ 1/2 થાય? સી. નંબર 32, 25ના વર્ગમૂળના વર્ગનો વર્ગ કેટલો થાય? 625. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી મેળવી શકો છો. ચાલો, અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, 196 નીચેનામાંથી ખાલી જગ્યાનો વર્ગ છે, સી. નંબર 2, નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકશે નહીં? સી. નંબર 3, સંખ્યા રેખા પર વર્ગમૂળમાં 25નું સ્થાન દર્શાવતો મૂળાક્ષર કયો છે? સી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 4, જેના કર્ણનું માપ 70 સેન્ટીમીટર હોય તેવા કાટકોણ ત્રિકોણની બાજુઓના માપ ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે, તો 8 અને 15. નંબર 5, વર્ગમૂળમાં 1.96 બરાબર ખાલી જગ્યા 1.4. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. નંબર 6, અવિભાજ્ય અવયવીકરણની રીતનો ઉપયોગ કરી નીચેનામાંથી પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે તે નક્કી કરો. જોઈએ 448.
ત્યાર પછી 11,250, જે પૂર્ણ વર્ગ નથી. ત્યાર પછી સી 841, જે પૂર્ણ વર્ગ છે. 729, જે પૂર્ણ વર્ગ છે. નંબર 7, વિભાજનના નિયમનો ઉપયોગ કરી વર્ગ મેળવો. 101. ત્યાર પછી બીમાં આપેલું છે 72. 8, અવિભાજ્ય અવકલનની રીતનો ઉપયોગ કરી વર્ગમૂળ શોધો. તો 11,025, તો જવાબ આવશે 105 અને બી 4761, તો જવાબ આવશે 69. નંબર 9, શું 146 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે? જો ના, તો તેને પૂર્ણ વર્ગ સંખ્યા બનાવવા માટે જરૂરી નાનામાં નાનો ગુણિત શોધો. અહીં ગુણિત શોધી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 10, ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. 1369 અને 5625. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.